વાત કરીશું BANASKANTHA ની, તો BANASKANTHAના થરાદ પ્રાંત કલેક્ટર કચેરીએ કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી. વિવિધ પડતર પ્રશ્નોને લઈને કોંગ્રેસના આગેવાનોએ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં કહી શકાય કે થરાદ વિસ્તારના બાર જેટલા પ્રશ્નોને લઈને રજૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત ધાનેરા રોડ ઉપર આવેલા ટોલ નાકામાંથી સ્થાનિક લોકોને છૂટ આપવા રજૂઆત કરવામાં આવી છે. સાથે જ થરાદ વિસ્તારમાં પશુઓમાં આવેલા રોગના કારણે મૃત્યુ પામેલા પશુઓનું સર્વે કરી પશુપાલકોને વળતર આપવા પણ રજૂઆત કરવામાં આવી છે.
આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમારા શક્તિસિંહ ગોહિલ સાહેબ અને અમારા મુકુંદ વાસનીજીની સૂચના મુજબ આજે સમગ્ર ગુજરાતમાં કારોબારીઓની બેઠકો ચાલી રહી છે. એ ભાગરૂપે મને થરાદમાં પણ નિમણૂક કરીને થરાદમાં આવવાનું થયું. થરાદમાં આજે અનેક માગણીઓના સૂર ઊભા થયા. એ પૈકીના માન્ય પ્રાંતશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અનેક પ્રકારની માગણીઓ પણ હતી. કોઈ રોડનો પ્રશ્ન હોય, કોઈ ટોલ ટેક્સનો પ્રશ્ન હોય કે પછી અત્યારે જે પ્રકારે દૂધસાગર બનાસ ડેરી અને બનાસ ડેરીનો અંદર પૂરતો સંચાલન, અહીંયા ઢોર વખોર જે પ્રમાણે મરી રહ્યું છે, એક એક ગામમાં સો સો પચાસ પચાસ જે ઢોર મરી રહ્યા છે, એમને વળતર કઈ રીતે મળે, નાના ખેડૂતને વળતર કઈ મળે, પશુપાલકોને વળતર કઈ મળે, આવા અનેક મુદ્દાઓ સાથે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે.